Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના કરાના મુવાડા ગામે પાંચ મહિના પહેલા વિધિ કરવાના બહાને સોના ચાંદીના દાગીના સાથે છેતરપિંડી કરી ભાગી ગયેલા પાંચ આરોપીઓને કાલોલ પોલીસે ઝડપી પાડ્યો છે. પાંચ મહિના પહેલા મદારીનો ખેલ કરવા આવેલા ઈસમોએ કહ્યું હતું કે તમારા ઘરના સોના ચાંદીના દાગીના પર કોઈની નજર બગડી છે અને એટલા માટે તેની વિધિ કરવી પડશે. વિધિ કરવાના બહાને છેતરપિંડી આચરીને દાગીના સાથે આ ઈસમો ભાગી ગયા હતા. પાંચ આરોપીઓને કાલોલ પોલીસે પાંચ મહિનાની સતત વોચ બાદ ઝડપી પાડ્યા છે. કરાના મુવાડા ગામમાં પાંચ મહિના પહેલા મદારીના વેશમાં આવેલા ત્રણ અજાણ્યા ઈસમોએ ગામમાં મદારીનો ખેલ બતાવતા બતાવતા અર્જુનસિંહ ચૌહાણ નામના વ્યક્તિના ઘરે પહોંચ્યા. અહીં આવ્યા બાદ વિવિધ તરકીબો બતાવી પરિવારને સંમોહિત કરી જણાવ્યું કે તમે પહેરેલા અને ઘરમાં મૂકી રાખેલા દાગીના પર કોઈકે મેલી વિદ્યા કરી છે, તેના કારણે તમારા દીકરા પર જોખમ છે, મુશ્કેલીમાં છે તમારો દીકરો અથવા તેનું મૃત્યુ પણ થઈ શકે છે. મદારી પર વિશ્વાસ કરી અર્જુનસિંહ અને તેમના પરિવારે આ આફતમાંથી બહાર આવવા માટે મદારીઓએ જે ઉપાય બતાવ્યો તે કર્યું. કઈ રીતે આ ઠગાઈ કરવામાં આવી છે જાણો.
અને મારા ગામમાં મદારીનો ખેલ કરવા આવેલા, તેથી ચાના બહાને મારા ઘરે લઈ ગયો અને મારા માથા પર હાથ મૂકવાથી, અમારા બે ધણી બાયડીના માથા પર હાથ મૂકવાથી એમણે જેમ કીધું એમ રકમો કાઢી કાઢીને મેં મૂકી દીધી રૂમાલની અંદર અને પોટલી પોટલી વારી અને એમને ઘડામાં મીકાવડાવી અને અગરબત્તી સળગાવેલી. એ લઈને વાડામાં કે તમે સૂર્યદેવ ભગવાનને પ્રાર્થના કરી અને અગરબત્તી પીપળાના ઝાડ તળે લગાવી દો. પછી એ કરીને આવ્યા પછી ઘડો અમને કીધું કે ઘરમાં લઈ જઈને તમારી તિજોરીની અંદર સહી સલામત મૂકી દો, ખંડિત ના થાય એ રીતના, અને ખંડિત થશે તો તમારા ઘરમાં મોટું નુકસાન થશે. એ ધાકથી પછી અમે એ વસ્તુ એવી ને એવી મૂકી રાખી સાત દિવસ લગીને. અને આઠમે દિવસે એનો ફોનની રાહ જોઈ, નવમે દિવસ જોઈ, દસમે દિવસ જોઈ તો એનો ફોન લાગ્યો ના, સ્વિચ ઓફ જ બતાડ્યો. ત્યાર પછી મેં બાજુના બે જણને બોલાવી અને તપાસ કર્યા પછી તો ઘડાની અંદર કશું વસ્તુ ના હોવાથી મેં પછી કાલોલ પોલીસ ચોકીની અંદર ફરિયાદ નોંધાવી. એટલે કે તમારા છોકરાને કે આ વસ્તુ પર કે તમારી બધી વિધિ કરેલી છે, એટલે વસ્તુ તમારી એની બધી લાઈન અહીંયા મૂકશો તો એની ઉપરથી બધું એ કરી અને પછી તમારે વસ્તુને હું જાપ કર્યા પછી તમારે વસ્તુને પાછી તમારા ઘરે જ રહેવાની છે એમ કરીને મને મીકાવડાવી.
તો કાલોલ પોલીસે આ ઘટના બાદ ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક તપાસ શરૂ કરી, ટેકનિકલ અને હ્યુમન સોર્સ કામે લગાડ્યા અને મદારી ટોળકી અને દાગીના અંગે ભાળ મળી આવી.
અ, કાલોલ પોલીસ સ્ટેશન ખાતે એક ચાર આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, કલમ ચોત્રીસ મુજબ ગુનો રજીસ્ટર થયેલો. એમાં તળાવના મુવાડા ગામે, કાલોલ ગામના અ, તળાવના મુવાડા ગામે અ, મદારીના વેશમાં ત્રણેક ઈસમો આવેલા અને તેઓ ગામ ગામમાં મદારીનો ખેલ બતાવતા. ત્યારબાદ આ ફરિયાદીને આ મદારીઓએ અ, વિશ્વાસમાં લઈ અને પછી જણાવેલું કે તમારી જોડે જે દાગીના પહેરેલા છે એ અ, બુરી નજર છે, એના માટે તમારે વિધિ કરવી પડશે. એવી રીતે આ લોકોને વિશ્વાસમાં લઈ અને વિધિ કરવાના બહાને આ લોકો અ, જે મદારી વેશમાં આવેલા આરોપીઓ એ એમની જોડેથી અ, દાગીના લઈ અને ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ પીએસઆઈ કાલોલ તથા તેમના સ્ટાફના માણસોએ ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સને આધારે અ, આ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. અ, કુલ પાંચ આરોપી છે અને આ લોકોને અ, આરોપી રાજુનાથના ઘરેથી મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો છે અને જે આ ગુનો છે એ ગણતરીના કલાકોમાં અ, કાલોલ પોલીસે ડિટેક્ટ કરવામાં આવેલો છે. અ, કોઈ પણ વ્યક્તિ અ, આવો મદારીના વેશમાં આવે, કોઈ ઘરે અ, મ, બાબાના વેશમાં આવે, તો એ કોઈ પણ એ વ્યક્તિ અ, ઘરેણાં પહેરેલા હોય, કોઈ આવું કશું હોતું જ નથી કે ભાઈ એ તમને ઘરેણાં ચમકાવી આપશે કે અ, એ ઘરેણાં વિધિ કરે, કારણ કે આ લોકો મોટાભાગે અંધશ્રદ્ધામાં માનતા હોય છે અને આ અંધશ્રદ્ધામાં આવી અને સામેવાળી વ્યક્તિના વિશ્વાસમાં આવી જાય છે, તેથી છેતરપિંડીનો ભોગ પણ બનતા હોય છે. એટલે આવી કોઈ પણ અજાણી વ્યક્તિ આવે તમારા ઘરે તો લોકોએ સચેત રહેવું જોઈએ અને ખાસ કરીને દાગીના ઉતારવાનું કે અમુક વાર પોલીસના વેશમાં આવશે અને કે અમે પોલીસ છીએ, આગળ લૂંટ થઈ છે, તમે ઘર ઘરેણા ઉતારીને અહીંયા ઝોલામાં મૂકી દો, તો આવું કોઈ પોલીસ કહેતી નથી હોતી. અથવા કોઈ મદારી લોકો આવે અથવા કોઈ સાધુ બાબા વેશ ધારણ કરીને આવે એ આ ઘરેણાં ઉતારવાનું કહેતા નથી. આ એક છેતરપિંડી આરોપીના કોઈ આરોપી જ હોય છે જે છેતરપિંડીના કરવાથી આ લોકોને અંધશ્રદ્ધાનો વિશ્વાસ કરતા હોય એવા લોકોને ટાર્ગેટ કરતા હોય છે. એથી જનતાને મારી અપીલ છે કે આવા લોકોથી સચેત રહે, જાગૃત રહે.
આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દાગીના શોધવા તેમજ અન્ય કેટલાક લોકો સાથે આવી છેતરપિંડી કરી છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈનો અહેવાલ, Gujarat Tak.